સંઘ પ્રદેશ દમણમાં આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈને આજ રોજ દિલીપનગરના રહેવાસી એવા એટી ફાઈવ વર્ષના દેવાલીબેન એન શાહે આજે તેમના જ ઘરે મતદાન કરવામાં આવ્યું હતું જે તમે આ વિડિયોની અંદર જોઈ શકો છો દિલીપનગરના રહેવાસી એટી ફાઈવ વર્ષના દેવાલીબેન એન શાહે આજે લોકસભાની ચૂંટણી માટે મતદાન તેમના ઘરે કરવામાં આવ્યું હતું નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જર્મન્સ ન્યૂઝ ચેનલ ને આર્થિક મદદ થાય તે માટે હવે ની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણ પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ એસએસ સિંક વોટર ટેન્ક્સ એન્ડ પ્લાયવુડ વગેરે